આજ પણ જાણ્યો નહીં મન ખાધે હોય મરા તેરે નાદ કારણે વીરા ખોટો કર્યો હે કરા. રામા તેરા નામ રી મોડી પડી રે બિજાન. આજી ગઈ બાળપણ में પ્રભુ, આજી ગઈ બड़ी અજાન. हाँ ये है संत लोग हजमण रूपी एक हजमण है अपना।
જય હો હદમમાં વાસ્તે ગયો હે.
हाँ, कि जैसे चंद्रमा भगवान आकाश में देखे एम परमात्मा દરેક પોતાના ઘટ ઘટ રે મોય પરમાત્મા બરાજમાન।
ઓહો વે જય હો શરીર में વાસો હે.
હા, જેમ આકાશ રે મોય ચંદ્રમા હે અણ ભોતો દરેક મોય રોમ રોમ રે મોય પરમાત્મા વિરાજમાન।
हाँ हाँ જય હો રમે રહ્યો હે.
હા,
ઓહો
તો કયો जैसे चंदा उदक में दरसे यूं साहिब सबके माए।
વે ઓય
तो कहे वे भगवान करने देखी,
વે हाँ हाँ
वे परमात्मा रा दर्शन वे पण करने वे वेड़ा के चश्मा पेरोला वे वण देखे।
वे हाँ कोई संत भगत वे वणो ने।
हाँ, जैसे चंदा उदक में दरसे यूं साहिब सबके माए।
ओहो ओय
दे चश्मा ते घट भीतर देखो, चश्मा लगावी मोय देखो, दे चश्मा घट भीतर देखो देव निरंजन मोय।
वे हाँ हाँ ओय
अरे संतो अविगत ने लखियो नहीं,
લખિયો નહીં જાય જે હો
जो लखे कोई संत सुरमा नूर में नूर मेळायो।
વે
नूर करने के रूप ने, रूप करने के है प्रकाश ने।
વે
આ લાઈટ હે માં પ્રકાશ એટલે આપણને ખબર પડે કે વડે ગોળો હે, વણો અજવાળો હોય, બે જે ભાઈ બેઠા વણોરા મોઢા દેખી ગઈ.
જય હો
જો અણને માલો તાર રો પ્રકાશ ઉડી જાય તો હેંગ અંધાર ધબકી જાય.
હા હા
એમ આપણે અંદર તાર લાગેલો હોય પ્રકાશ રો, वो પ્રકાશ રો જો તાર ઉડી જાય તો હેંગ અંધારો છે.
વે અરે અંધાર ઘોર હા
હા, તો કે
ઓય
કે દૂર સે દૂરા ઉર સે ઉરા, જો ગણો તો ભગવાન સેટા હે, અને નકા હા આપણે નજીક હે.
ઓય હા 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 ભેળા રે.
હા, જો આપણાને ઓળખાણ નહીં હે, આપણાને જ્ઞાન નહીં હે, અત્રી કર્યા ભગવાન આપણાથી સેટા હે.
ઓહો ઓય ઓય શેટા ટુકડા મળે
અને જરે આપણાને જ્ઞાન વેદાય, આપણાને ઓળખાણ વેદાય, જરે ભગવાન આપણે નજીક હે.
એ હો એક વાર
હા, દૂર સે દૂરા ઉર સે ઉરા, અને હર હે હિવડા રે માય,
ઓય હોય
સપના મેં નાર ગમાયો બાળકો.
બાળકો
બાઈ હતી અને મેળામાં ગઈ,
ઓય ઓય
એટલે મેળામાં ગઈ એમ કીધું કે હા મેળામાં નહીં ગઈ, પણ રાત્રે હુતી એટલે હપના મેળામાં ગઈ.
હા હા ઓય હપનો મેળારો આયો.
હા, પણ ઉંમરમાં હપનો આવ્યો ને, વો હપનો મેળારો આવ્યો, જોડે હું મેળામાં ગઈ.
ઓહો જોણે મુ મેળા ઓય
અને મેળામાં જોડે મને બાઈ જોડે બાળક તેડવા તેડવા હતો, વો બાળક ગમાણો હતો.
ઓહો કરાક મેં તો ગમણો.
હા, ગમાઈ ગયો, ગમાણો ને વા મેળામાં દોડવા માંડી.
ઓહો ઓહો
અડે ને અડે ને જે રાયરો તા કરાય કે
ઓ હેમન વાત કરે કે બાળકો મારો કટે.
હા હા, અડે ને અડે દોડવા માંડી, આત્મા રે મોય તકલીફ પડવા માંડી.
ઓહો એ હો દાડા થોડો મોડી.
અને હા બરાબર રે મોય આ સુરતા ધોડો કરવા માંડી.
ઓય
અને જરે સુરતા ધોડો કરવા માંડી ને એકદમ તકલીફ પડી ને પરસેવો વળ્યો, પરસેવો વળ્યો ને વા જાગી જાગી ને વા એકદમ મને ખબર પડી, ઓહો મન તો એડો સપનો.
ઓય ઓહો અરે એડો કી કરાયો.
હા, તો કયો કે દૂર સે દૂરા ઉર સે ઉરા, હરી વિડા રે માય, સપના મેં નાર ગમાયો તો બાળકો, પણ જબ જબે જાગે જદ માય.
ઓય ઓય બાળકો ઓય જાગી રે વટે વટે.
હા, સપનામાં કે મેં ગમાયો તો, પણ જરે મો જાગી જતી મણ મોય ભેળો ભેળો હતો.
ઓહો ઓય ઓય ઓ કટીને તો ગયો.
હા, સપને નાર ગમાયો બાળકો, જબ જાગે જદ માય.
ઓહો ઓ
અરે સંતો અવિગત ને લખ્યો ના, જો લખે સંત સુરમાં નૂર में નૂર.
નીલાય સંભાય
અરે સંતો અવિગત ને લખ્યો નહીં.
નીલાય જોકો ગયો.
હા, તો કે
ઓય
જરે ભગવાન રા નામ રો my Prakash way જાય, ભગવાન રા નામ રો my રણકાર વે જાય, જરે જ્ઞાન રો સૂર્ય my અંદર ઉદે, જરે રોમ રોમ રે my Prakash way જાય, એમ એ ગોળારો પ્રકાશ હે ને બેડો આપણા રોમ રોમ રે my અજવાળો વે જાય.
હા હા ઓય ઓય ઓહો મોય વાસો વે વાહ રે વાહ.
હા, તો કે જાગી જોત હુઆ અજવાળા, જાગી જોત લગી ઘટ ભીતર, અને જો દેખું જોઈ સોઈ.
ઓય અજવાળો ઓય સોઈ સોઈ
કે હે મારે અંદર જરે પ્રકાશ રહ્યો ને, જટે ભાળું વડે મારે રોમ રોમ રે મોય ભગવાન બેઠા.
ઓય ઓહ
હા, જાગી જોત લગી ઘટ ભીતર જો દેખું જો સોઈ ઉગત ભાણ મિટ ગઈ રજની.
તો રજની.
કે હે કે મારે અજ્ઞાનતારો અંધારો હતો, અજ્ઞાનતા રૂપી અંધારો વો જાતો રહ્યો, જ્ઞાન રો સૂર્ય ઉદય વિયો, અન જરે મને ભગવાન રા દર્શન
હોય. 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 હુઆ હે.
અરે સંતો અવિગત લખ્યો ના તો કે
નીજાય. હોય.
કયો કે મોમતા માર મળ્યો મોહન છે.
મોહન શું મળ્યો?
આ કરે વે હે કે આપણે ઓમતા મોમતા હેંગ મરી જાય ને, મારા છોકરા, મારા બૈરા, મારા ભાઈ, મારા કાકા, મારા બાપુ વે હેંગ સેટા જાય અને વણાથી નોખો પડે જરે વો ભગવાન ઢુકડો પોકે.
હોય. હોય. હા, કાળ કરો છે. હોય. હોય. ઓહો, વાહ મોહન વાહ.
હા, તો કે હે મમતા ને માર, મમતા કરે મરે કે જે એ હેંગ સેટા ધરે ધરે મમતા મરે.
હોય. હા, દિયાગી વેદરે.
અને મમતા કઉ વિશી રે
હોય.
મારે છોકરાને પરણાવણ, મારે પોતરાને પરણાવણ, મારે ગાડી લાવણી, મારે ઢાબા બનાવણા, મારે પેલો કરનો, આ મમતા હે.
હા હા, કોમ ઘણો બાકી.
આ મમતા વે અત્રે કેડા ભગવાન રે બુદ્ધિ પોકવા આપણને નહીં દેતી.
જે હો લતા બધો રે.
હા, તો કયો કે મમતા ને માર મળ્યો મોહન સે ગુરુ સે ગુરુ ગમ પાઈ કે વનાના સુણો ભાઈ સંતો, તો અબ કુછ મેરે ધોખા.
ઓહો. ઓય. ઓય. હમે ધોકા નહીં હે હોગળ ઉજાળો.
અરે સંતો અવિગત ને લખ્યો ના, જો લખે સંત સુરમાં નૂર में નૂર.
જય. સમાય.
અરે સંતો અવિગત લખ્યો ના.
નિજય છોકો કીયો.
અરે તો હવે કોફી પીએ.